મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે મિત્રો આપણા નવા નવા બ્લોગમાં. તો આજે મિત્રો છે આઠમનો તહેવાર એટલે જન્માષ્ટમી. તો જન્માષ્ટમીની બધાને હાર્દિક શુભકામના. અને આપણે જો હજી નાહી ધોયું નથી કંઈ, આપણે હજી કાલ કપડાં પહેર્યા હતા ને એની કપડાં હે અને ઉઠી બુઠી અને ફ્રેશ થઈ અને ભેંસો માટે વાઢી વાઢી આવ્યો હોઉં અને ફ્રેશ થઈ ગયા હઈ. ને હવે આપણે બેઠી હઈ જમવા, જમવા મતલબ હીરામણ કરવા. એટલે આ બધું નાસ્તા પાણી આવી ગયું છે. મારે ને મમ્મીને ખાવાનું છે. મમ્મી આ રહ્યા જો. મારે ચા દૂધ અને આમાં પૂરી છે, આ પૂરી ખાવી છે. અને મમ્મી આ કંઈક લાડવા અને શક્કરપારા ને એવું બધું છે, એટલે એ ખાહે. એટલે અટામણ હીરાવાનું કામ કરી લઈ, કંઈ કામ તો છે નહીં. હાવ નવરા મિત્રો, હાવ એટલે હાવ. પાણી વળી ગયું, દવા છટાઈ ગઈ. હવે ભલે આવે વરસાદ, આપણે 9-15 દી ભલે વહેરા રાખે, આપણે કંઈ એટલે કંઈ કામ કોઈ જાતનું ટેન્શન જ નથી. હવે આપણે ઓલું રહી ગઈ હતી એમાંય કાલ છાંટી દીધી દવા. હવે જોવા નથી ગયો કેવું રિઝલ્ટ આવ્યું, આમાં જ બધે એમ જોયું હતું, પણ એ કાલ સવારે ટૂંકમાં બપોરે છાંટી લીધી હતી, હજી જોવા નથી ગયું કેવું રિઝલ્ટ આવ્યું, શું હોય હકીકત, પાછો ગયો જ નથી. અને કાલ મિત્રો સાટા એક રેડું મસ્તીનું આવી ગયું હતું, ગારો થઈ જાય ને એવું. જો આ બધું આપણે આગળ પાયલ છે ને તો એમાં હે ને નામે ગારો થઈ ગયો છે અટાણે, એટલે રેડું નામે આવી ગયું હતું કાલ, એટલે એ વાંધો નથી. અને મારા મમ્મી અહીંયા જો નાસ્તો કરવા બેઠા છે. અને ગામમાં જવાનું છે
બપોર પછી.
બપોર પછી, બરોબર. મારા મમ્મીની એ રખડિયા છે બપોર પછી, અને આપણે ઘરે ને ઘરે હોય મિત્રો, ક્યાંય ક્યાંય જતા નથી આપણે, બરોબર.
બપોર પછી આપણે વળી ચક્કર મારી.
અહીંયા આડાવરા થાય ને એવું કરી છે, બાકી ક્યાંય આપણે ગયા નથી. ગામમાં ગયો તો કાલ જરાક રખડીને પાછો આવતો રહ્યો, એટલે એવું બધું છે.
હવે પૂરી દે.
હાલો તો તમે આગળ બ્લોગમાં બન્યા રહ્યો. અમે જો આ નાસ્તા પાણી બધું તૈયાર થાય છે, જ્યાં ધોઈડીને મારી મમ્મી શક્કરપારા નાખ્યા છે.
તારે ખા. એ ખા ઓલે થેપલા પૂરીયું ને એ નથી ભાવતું.
જો ખાય થેપલા ને એ નથી ભાવતું, આ શક્કરપારા ભાવે છે જોઈને. એટલે એવું બધું મિત્રો હાલે છે. હાલો આગળ ખાઈ પી અને પછી છે ને વાડીમાં ચક્કર મારવા જાવી છે. આ 2-3 દીથી હવે ક્યાંય મારી નથી ચક્કર, ચારે હેઠે ચક્કર મારવી છે. પછી આપણે ક્યાંય જવાનું થાય તો નાહું ધોવું, નકર આય નાહી તો હું નાહી ધોઈ. એટલે એવું બધું છે. હાલો તો તમે આગળ બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. બ્લોગમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરતા જાજો અને હાઈપ કરવાનું મિત્રો મેન ના ભૂલતા હો. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે આપણા નવા નવા વ્લોગમાં. તો મિત્રો બીજા દિવસના ગુડ મોર્નિંગ ને બીજો દિવસ ઉગી ગયો છે. અને તમે જોયું ને મિત્રો વરસાદ કેમ આવ્યો એ આગળની ક્લિપમાં. રાતે આવ્યો તો વરસાદ ખાલી કલાક એક રહ્યો, થોથ વારી દીધો એમ માનો ને. સેલા વાયા પૂર આવી ગયા. આપણે ઓલું બાજુમાં ચેકડેમ હે ને એ અડધું ભરાઈ ગયું હે. એટલે આ વરસનો આવો વરસાદ ન થાય એટલો વરસાદ આવી ગયો. લ્યો એટલે આમ ખાલી કલાક એક જ વર્યો હતો. આના મિત્રો એ સાટો ની આકરો પવન અને આકરો વરસાદ, ઓહો વાત મૂકી દો એમ માનો ને મોજ આવી ગઈ. હાઈતમ હતરી ગઈ આપણી. હાઈતમ તો વહી ગઈ હવે તો હાઈતમ હતારી દીધી આપણે. આમ તો નવરા જ હતા, પાણી બાણી તો વરી ગયું હતું એટલે એ કંઈ પીડા હતી નહીં. પણ મિત્રો વરસાદ આવ્યો એ સાથે આપણે એક નુકસાની આવી છે મોટા પાયે. એટલે મોટા પાયે બહુ હતી, મોટા પાયે નહીં પણ આમ 20-30% જેવી નુકસાની આવી છે. એ નુકસાની હોય આવી નહીં બતાવું. આજ રાતના સમયે ભૂંડડા આવ્યા હતા મિત્રો. આપણે હમણાં કીધું ના આમાં ક્યાંય દેખાતા નહીં તો આપણે ચક્કરું નહોતા મારતા, ખોટું ક્યાં કેવું, નકર રાતથી ચક્કર મારતા હતા. પણ આજે જ કાલ વરસાદ વરસી ગયો ને આજ ભૂંડડા આવી ગયા ને એનું કામ કરી ગયા છે. બતાવું તમને. આમ જો આ 39 નંબર મગફળી છે મિત્રો, જો આવી રીતના બધું ખોદી ગયા. જો જારી જ્યાં ડેડવા કાઢી ગયા દીઠા, જારી જ્યાં ડેડવા રોગા પડ્યા મિત્રો, જારી જારી આ રોગા પડ્યા. આ નુકસાની આવી મિત્રો. જો આવી રીતના જે આ મગફળીનો ઘેરો છે ને 2-2.5 વીઘાનો, જારી જે આમને આ ઉથમૂથ બધું પડ્યું. જો જારી આમ જો ડેડવા બેડવા બધું કાઢી ગયા. જો એટલે આ આપણે આ એક બે જતા આ બધામાં મિત્રો પથારી ફેરવી દીધી, ક્યાંય બાકી જ નથી રહેવા દીધું. લ્યો ને ક્યાંક સોટા રહી ગયા હોય તો વાત અલગ છે, એટલે કે આ 2-2.5 વીઘાની કટકી છે ને આ એટલામાં બધે જો આવી રીતના ઘૂમરો મારી લીધો. જો આ જતા પથારી ફેરવી દીધી. હાવ અહીંયા કોઈનું કામ ના આવે.
જોઈ લે, આ બધેમાં હાવ મિત્રો હતા, હાવ પથારી ફેરવી દીધી માણસ હતા. વરસાદ આવ્યો ને જોતું તું એવું જડી ગયું ને, એટલે આમ 20% જેવી ટૂંકમાં કટકામાં નુકસાની છે લ્યો ને, ભૂંડડાઓને કારણે, વરસાદને કારણે નહીં. પણ વરસાદ આવ્યો ને ગારો થઈ ગયો ને આવી ગયો એને મેળ, જોતું તો એવું જડી ગયું. જોતા પગલા કટલોક ટોરો આવ્યો જોતા, પથારી ફેરવી દીધી મિત્રો. યા બધે આમ જોઈ તો કંઈ ના દેખાય, આમ જોઈ તો કંઈ ફેર ના પડે, પણ એ ટૂંકમાં 20% જેવી નુકસાની તો હે ફાઇનલ. એવડા એવડા ડેડવા નીકળી ગયા બરોબર, એ ડેડવા હવે બગડી જાય, હવે થાય નહીં, બાયણે નીકળી ગયા હોય, એટલે 20% જેવી નુકસાની હે, પણ ભોગવી લે, બીજું તો શું થાય. હમણાં કીધું ને આવ્યા નતા એટલે આપણે ચક્કર મારી નથી, એટલે આટલાકમાં હે ને કામ કરી ગયા હે એનું. બીજે ક્યાંય નથી, આમ હેઠલામ ચક્કર મારી, ઉપલામ ચક્કર મારી, પણ બીજે ક્યાંય નથી. આ એક કટકીમાં હે ને આની કોરા ખૂણે નથી બહુ, એ આની કોર જો આમ ઉપર ઉપર વધારે હે, એટલે એ થોડીક નુકસાની મિત્રો આવી છે. પણ ખેડૂ હઈ મિત્રો, ખેડૂને ગમે એ નુકસાની આવે ભોગવવી જ પડે, એમાં જ કંઈ હાલે નહીં બરાબર. એટલે એવું બધું છે મિત્રો. બાકી વરસાદી હોરાનું કામ કરી દીધું, એ કંઈ પીડા હે ને. અને આગાહી હજી ફૂલે ફૂલ છે ને આવવાનો જ છે, અને ભલે આવે, આપણે જોઈ જ છે બરોબર. આપણે ઓલું એક કટકું રેસાઈ જાય, પણ હવે એને આવવું હોય તો ભલે રેસાઈ જાય, બીજું તો શું કરે. પણ આપણે આગલું પાણી થઈ જાય પાછું હિયારું પીતને કરવું હોય ને તો. એટલે એવું બધું છે મિત્રો. આ બીજો દિવસ ઉગી ગયો છે અને 11:30 12 જેવું થયું છે, અને ચક્કર મારવા આવ્યો હતો ને ત્યાં નુકસાની એટલી દેખાણી, મેં કીધું બતાવી દઉં તમને. એક મિત્રો શરદી બહુ થઈ ગઈ છે. હાલો તો તમે આગળ મિત્રો વ્લોગમાં બન્યા રહ્યો, વ્લોગમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરતા જાઓ અને હાઈપ કરવાનું ના ભૂલતા મિત્રો. હેલો ગાઈસ, જો વાગી ગયા છે રૂંઢાના 4 અને નામે આમ વરસાદ ગાજે છે ને અટાણ ચાલુ થઈ ગયો છે મિત્રો. તમને જ્યાં આમ કેમેરામાં દેખાય જરા જરા, બહુ નહીં દેખાય. જે આમથી આવે છે ફૂલે ફૂલ વરસાદ, આમાં બહુ નહીં દેખાય મોબાઈલમાં, પણ જ્યાં આમ ફૂલ ગાજે છે પવનચક્કી બાજુ અને ફૂલ આવે છે એવું લાગે છે. પણ કાલે પૂર કાઢી અને આજે પૂર કાઢી જાય એટલે રેડી. જ્યાં આમ પાણીમાં તમને ખબર પડી જો સાટા ચાલુ થઈ ગયા, એટલે એવું બધું છે મિત્રો. નામે વરસાદ ચાલુ થઈ ગયો છે એવું બધું છે. અને આપણા ટાઈગરને મિત્રો જો ઢાંકી દીધો. અને મારા મમ્મી 2-3 દી થયા વ્લોગમાં આવ્યા નથી, શું કરતા હોય હકીકતમાં.
ડુંગળા ધોઈ નાખ્યા ગુજરી.
હા,
આજ ગુજરી ધોઈ નાખી જો.
ગુજરી ધોઈ નાખી
થઈ હાથમની ને આઠમની.
મિત્રો, હાઈતમ આઠમની ગુજરી બધી ધોઈ નાખી છે
હવે જ આવ્યો મેં
અને સુકાઈ ગયા ને લઈ લીધા ને તાતા મેં આવ્યો,
ફૂકાઈ ગયા, મેં આવ્યો તતા
સુકાઈ ગયા ને બધા.
એટલે થોડું થોડું આલા લીલા હે.
હા.
તો આ દોરી નાખ દે હું
બરોબર.
એટલે હુકાઈ જશે હાલે.
એવું બધું મિત્રો કામકાજમાં હાલે છે. નીંદર ભારી થઈ ગઈ. આપણે આગળ પાસે 4 વાગે ઉઠ્યા હઈ. કામ તો કંઈ છે નહીં, નીંદર જ કરવાની છે વરસાદ વરસેથી. જો પાછો ચાલુ થઈ ગયો છે નામી, અને હવે આવકમાં જ છે, હવે ફૂલે ફૂલ આગાહી નામી છે, એટલે લગભગ તો આવી જ ગયા છે. બાકી રામ જાણે. પણ કાલ તો નામી મિત્રો દીધું, ખાલી કલાક પૂણી કલાક કલાક જેવો ઓયરો હે, પણ કાઢીએ બાઢીએથી સેલવી દીધા પાણી, એ કંઈ પીડાય જ નથી ગમતી હવે. એટલે એવું બધું છે. હાલો તો તમે આગળ બ્લોગમાં બન્યા રહ્યો, કેવો આવે બતાવું તમને. રાતે મજા ના આવે, અટાણે આવીએ ને તો મજા આવશે જોવાની. હેલો ગાઈસ, જો રાતના 1 વાગી ગયા છે ને આપણે છે ને ભૂંડડાનું રખોલું કરી છે. કાલે આવ્યા હતા ને એટલે હવે ગારો હોય એટલે હવે હેવાણા થઈ ગયા, એટલે મિત્રો એનું કંઈ નક્કી ના કહેવાય. 2-3 દી ધ્યાન રાખવું જોઈએ, સંડવવા જોઈએ પાછા. એટલે આમ ઘણી ઘણી ઘૂમરા માર્યા રાખું હું. એટલે હવે 1:30 વાગવા આવ્યું હોય, હવે સુઈ જાય. હવે વળી બાપુ ઉઠીએ ને તો એ ચક્કર મારી. અને મિત્રો આ જોતા તમે, આમાં તમને નહીં દેખાય, પણ આ કાલ દીધ્યું છે આ પગલાને જોતા બધું આખી વાડી ફોફોર નાખી. જા જા આવી રીતના મિત્રો જોતા આ ડેડવા બેડવા અહીં બધું કાઢી નાખ્યું. યાર આમાં બધેમાં આવી માનો વાત મૂકી દે હવે એવી મિત્રો નુકસાની જાય એટલે કટકીમાં આવી છે બરાબર. એટલે આપણે ધ્યાન રાખવું જોઈએ બે દી સુધી, પછી શું થાય છે. જો આડાવરા વયા જાય તો પાછા ના આવે, એનું કંઈ નક્કી ના હોય, આવી જાય તો હુડો ફેરવી જાય. એટલે એવું બધું છે મિત્રો. હાલો તો આજ તો વરસાદ બરસાદ આવ્યો નથી મિત્રો કંઈ. આજે આગાહી બહુ હતી પણ એ પ્રમાણે કંઈ આવ્યો નથી. નેમાં થોડા થોડા ચાલુ થયા હતા ને એવો વરસાદ આવ્યો હતો, જાજો કંઈ વરસાદ આવ્યો નથી. પણ હવે થઈ જાય એ આપણે ખબર છે બરોબર. આગાહી બહુ કહે એટલે 100% હજી થાહે વરસાદ. આગાહી છે 25 તારીખ સુધી કહે છે, એટલે આપણે 25 તારીખ સુધીમાં હજી 2-3 પૂરું લગભગ કાઢી જાય, વાંધો નહીં આવે. એટલે એ કંઈ પીડા છે નહીં. અટાણે નામી થઈ ગયો હોય વરસાદ, નામી પૂરે આવી ગઈ છે, એ કંઈ પીડા છે નહીં. આપણે વાવણીનો આવો આજ દી સુધી ટૂંકમાં આવો નહોતો થયો ને એવો વરસાદ થઈ ગયો આપણે કાલ કલાક એકમાં ખાલી. એટલે એ કંઈ પીડા છે નહીં, પણ હજી આગાહીમાં છે એટલે થવાનો જ છે. એટલે એવું બધું છે મિત્રો. હાલો તો આ સાથે આજનો vlog અહીં પૂરો કરી દઈ. Vlog ગમ્યો હોય તો મિત્રો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ કાલે નવા vlog.